આમોદ નગરપાલિકા કક્ષા એ સેવા સેતુના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આમોદ નગરપાલિકા 10મા તબક્કાનો સેવા સેતુનું કાર્યક્રમનું આયોજન આજ રોજ ગાંધી ચોક બોર્ડિંગ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકારની પ્રજાલક્ષી યોજનાનો લાભ લઈ પ્રજાને સીધો અને સતત મળતો રહે તેવી વહીવટની કાર્યક્ષમતા અને પારદર્શકતા, સંવેદનશીલતા અને જવાબદારીપણાનું બાબત રાજ્ય સરકાર દ્વારા હૃદય સન્માન ગણેલું છે. જેની પ્રજાજનોને વ્યક્તિગત સેવા તેમજ રહેઠાણના નજીકના સ્થળે તે જ દિવસે પ્રાપ્ત થઈ શકે તેવા ઉમદા હેતુને લઈને આમોદ નગરપાલિકા દ્વારા શહેરી કક્ષાને સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આધાર, રેશન કાર્ડ, જાતિના પ્રમાણપત્ર, સરકારી યોજનાઓની માહિતી, શાળા કોલેજ માટે ફ્રી સ્લીપ કાર્ડ, આરોગ્ય ચકાસણી, મેડિકલ સારવાર, કૃષિ ખેડૂત કલ્યાણની યોજનાઓ, બેંક સાથેના નાણાકીય વહીવટી, આવકના દાખલા, ગુમાસ્તા દ્વારા જન્મ મરણ લગ્નની નોંધણી, ડ્રાઇવિંગ લાયસન્સ, એસટી બસની સુવિધાઓ તેમજ વિધવા સહાય આવી તમામ પ્રકારની યોજનાઓ મુજબ મળતા તમામ પ્રકારના સભ્યો લાભો એક જ જગ્યાએ મળી રહે તેવું આયોજન આજરોજ નગરપાલિકા દ્વારા આમોદ ગાંધી ચોક બોર્ડિંગ ખાતે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મોટાભાગના લાભાર્થીઓએ એક ભાગ લઈને ઉત્સાહપૂર્વક પોતાની કામગીરી શરૂ કરાવી હતી. આ કાર્યક્રમ નિમિત્તે ઉપસ્થિત નગરપાલિકાના પ્રમુખ જલ્પાબેન પટેલ, નગરપાલિકાના ઉપપ્રમુખ જસુભાઈ રાઠોડ, કારોબારી અધ્યક્ષ સીતાબેન પટેલ, નગરપાલિકા એન્જિનિયર કિરણભાઈ તેમજ નગરપાલિકાના સભ્યો, આમોદ શહેરના ભાજપ મહામંત્રી ભીખાભાઈ લિંબાચિયા તથા ચૂંટાયેલા સભ્યો, આમોદ નગરપાલિકાનો તમામ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. બાઇટ આમોદ નગરપાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલ, રિપોર્ટર ખાલિદ શેખજી, ભરૂચ.
આજરોજ આમોદ નગરપાલિકા વિસ્તારની અંદર સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સ્વચ્છતા હી સેવા અંતર્ગત કાર્યક્રમનું આયોજન થયું, જેમાં પ્રજાલક્ષી વિવિધ કામોનું પણ આયોજન કરવામાં આવ્યું કે જેથી પ્રજાને નડતી મુશ્કેલીઓ અને જે કોઈ કામ અંગે પ્રજાને તકલીફ પડે છે એમનું એક જ જગ્યાએ અનેક વિભાગના કર્મચારીઓ ભેગા થયા અને પ્રજાલક્ષી વહીવટ સરળતાથી પાર પડે એ માટે આયોજન કરવામાં આવ્યું. એક પેડ માં કે નામ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં દરેક નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યોએ પણ એક પેડ વાવવાની નેમ લીધી અને પર્યાવરણને ઇકો ફ્રેન્ડલી બનાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. તમામ આયોજન માટે આમોદ નગરપાલિકા વહીવટીતંત્ર તથા પ્રશાસનનો આ તબક્કે હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને આમોદ નગરની જાહેર જનતા કે જેના માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું તેમાં પણ પ્રજાજનોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો તે માટે સૌનો હું આ તબક્કે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
કયા કયા લાભાર્થીઓને અહીંયા આગળ લાભ આપવામાં આવ્યો?
જન્મ મરણના દાખલા, આયુષ્માન કાર્ડ, આધાર કાર્ડ, આરોગ્ય કાર્ડ, વિધવા સહાય પેન્શન જેવી યોજનાઓના લાભ માટે અનેક લાભાર્થીઓએ લાભ લીધો.